હા હા, બોલો બોલો.
જોરથી બોલજો, જોરથી.
હા, બોલો સર.
હાજી, શું કામ છે બોલો.
એ મારે છે ને જમીન છે ને જમીન, એની અંદર અમારે આજથી બે હજારની સાલમાં શ્રી સરકાર થયેલું છે.
હા, હમ હમ
તો એમાં શું કરી શકાય?
બે હજારની સાલમાં શ્રી સરકાર થયેલું છે ને?
હા.
હવે એનો કોઈ સુરાગ નથી તમારો અત્યારે એમાંથી.
સાત બારમાં છે ને.
સાત બાર મેં જોયું, હુકમથી ત્રેવીસ છ બે હજારથી મદદનીશ કલેક્ટર સાહેબ અમરેલી, એમાં શરતભંગ થયો છે બેન.
હા, શરત
શરતભંગનો કેસ પણ ચાલી ગયો છે. પછી તમારે જે તે સમયે અપીલમાં જવું જોઈએ, કેમ નથી ગયા?
અને એ અમે
તમને સાથણી આપવામાં આવેલી. છ્યાસી, સાંભળો, છ્યાસી છ્યાસી સત્યાસીમાં તમને સાથણી આપવામાં આવેલી.
નોટિસ જયારે આવેલી ને ત્યારે અમે અહીંયા નહોતા, અમે બહાર રહેતા હતા.
બે હજારની સાલમાં કેસ ચાલેલો છે અને આસામી જે છે એના તમામ જમીનો બોજા રહિત સરકારને ખાલસા કરવાનો હુકમ કરવામાં આવે છે.
અચ્છા.
તે પછી તમારે અપીલ કરવી જોઈએ.
અત્યારે કરી શકાય કે નહીં રીગ્રાન્ટ ફરી મંજૂર મંજૂર કરવા માટે?
કરી શકાય, પણ મુદત જાજી વહી ગઈ કહેવાય બેન. તો પ્રથમ તમારે જે છે એ રહેમ રાહે વિલંબ માફીની અરજી કરવી પડે. વિલંબ માફીની અરજી તમારી મંજૂર થશે અને પછી તમને સાંભળશે. પ્રથમ મોટો ખર્ચો નહીં કરતા, સિવિલ કોર્ટમાં નહીં જાતા.
બરાબર.
પ્રથમ તમે જે છે એ મામલતદાર સાહેબ, પછી પ્રાંત અને ડેપ્યુટી કલેક્ટર, એ રીતે જ જાજો, એટલે ખર્ચો ન થાય ને જાતે થોડાક જાણકાર કોઈ વ્યક્તિ હોય એને જાતે લઈને તમે રજૂઆત કરી શકો.
હા. બરાબર.
પછી કેસમાં કંઈ દમ લાગે તો આગળ ખર્ચો કરાય. હા, વિલંબ માફી તો સો ટકા થશે.
હા, વિલંબ માફીની અરજી ક્યાંથી કરી શકાય? કલેક્ટર ઓફિસ કે પ્રાંતમાં?
મામલતદારથી શરૂઆત કરો, પ્રાંતથી શરૂઆત કરો.
અચ્છા, પ્રાંતમાં અરજી ને?
હવ
બરાબર.
કોઈક જાણકાર દ્વારા જજો, ન ખબર પડતી તો એડવોકેટ રાખવાની જરૂર નથી. સિવિલ કોર્ટમાં જશો તો એડવોકેટ રાખવો પડશે. ઘણા ભાઈઓ મને એ કહેતા હોય કે સાહેબ તમે છે ને સિવિલ કોર્ટની કોકને સલાહ આપો ને કોકને મામલતદારની સલાહ આપો ને અમને સમજાતું નથી. તેને કેવું પડે ભાઈ, દરેકને કેસને ધ્યાનમાં રાખીને સલાહ આપવી પડે. હવે આ કેસ ફસાવાનો નથી, નિકાલ કરવાનો છે. એટલે સિવિલ કોર્ટમાં જાય તો લાંબો સમય ફસાઈ જાય.
બરાબર. સર, અમે છે ને પ્રાંતમાં તો અરજી આપી દીધી છે.
હા, તો શું નિકાલ આવ્યો? આમાં અરજીની નકલ તો નથી તમને મોકલાવ્યું છે એમાં. આની પહેલા મેં તમને કીધેલું, સાંભળો, વચ્ચે વચ્ચે બે મિનિટ બ્રેક રાખો.
એટલે હજી એ લોકોએ એની બાકી રાખી છે.
ખેડૂત ભાઈઓ, આ બેન બધો આ ફોન છે એ ગ્રુપમાં મુકાશે બીજા ભાઈઓની જાણકારી માટે, જેથી કરીને તમારા જેવા દુખિયારા હોય ને એને માહિતી મળી જાય. હા હા પાડો.
બરાબર બરાબર.
તો ખેડૂત મિત્રો, હંમેશા હું તમને કહેતો હોઉં છું કે તમારે મારું માર્ગદર્શન લેવું હોય તો જ્યારે જે વસ્તુ તમારે મને બતાવવાની હોય બધી એકી સાથે મોકલી દો. મારી પાસે બીજી વાર ફોન કરવાનો ટાઈમ હોતો નથી. આ બેન સાથે બીજી વાર વાત કરું છું. આ તો લેડીઝ છે એટલે બીજી વાર વાત કરું છું. જેન્ટ્સ હોય તો એને સમજદારીપૂર્વક મારા બધા ફોન સાંભળી લેવા જોઈએ કે એકને એક વ્યક્તિને બબે વાર ટાઈમ નથી હોતો. ગઈકાલે જેની સાથે આ આ બેનને મેસેજ કરેલો, હું ફોન ન કરી શક્યો, એટલે આજ સવારમાં છ વાગ્યાથી ચોઈટો છું અને બધાને ફોન કરું છું. એટલે આટલી બધી મારી સમયની વીડિયો શેડ્યુલ જેની વ્યસ્તતા હોય છે, માટે જે મોકલો એકી સાથે મોકલી દેવું. બોલો બેન, આગળ હાલો.
હા, બરાબર, સોરી સર, એના માટે.
તમે મૂકી દીધું હોત ને તો હું બધે વાંચી લીધું હોત બેન. કાંઈ વાંધો નહીં, એ કેસ આગળ ચલાવો, અરજી આપી છે એમાં પણ વિલંબ માફી કરી છે, એમને કાઢી નાખશે. પ્રથમ વિલંબ માફી કરાય.
હા, ઓકે સર, થોડીક વાર ના સર થોડીક વાર લેટ થશે પણ.
તમે મારા ઓડિયા સાંભળો છો બધા? નથી સાંભળતા? કાંઈ વાંધો નહીં, સમજાઈ ગયું ને? માર્ગદર્શન તો સમજાઈ ગયું છે ને?
હા હા હા.
ભલે, ઓકે બેન, હા ભલે, આવજો.
એ હા.
ખેડૂત મિત્રો, જ્યારે તમે મારી પાસે કંઈ માર્ગદર્શન લેવા માંગતા હો તો પ્રથમથી બધા ડોક્યુમેન્ટ્સ એ સાથે મોકલી દો, એટલે એકી સાથે હું તમને એના જવાબ આપી દઉં. ડોક્યુમેન્ટ વાંચવામાં ભલે મારે અડધો અડધો કલાક જાય, પણ તમને પ્રોપર માર્ગદર્શન હું ત્રણ કે ચાર મિનિટના ફોનમાં આપી દેતો હોઉં છું. કોઈને એમ થાય કે સાહેબના ત્રણ ચાર મિનિટના ફોન છે અને એ એમ કહે છે કે આમાં તો આઠ દસ પંદર જ આપણે ફોન જોઈએ છીએ, તો પાંચ કરીને પંદર મિનિટ આટલું જ થયું. ભાઈ, એવું હાવ સહેલ હોતું નથી, હાવ આવું ગણિત કામ ન આવે. કોકના ફોનના જવાબ દેતા પહેલા એના કેસના અભ્યાસ કરેલા હોય અને ત્યાર પછી બી ફોન એવું ન માનો કે ત્રણ મિનિટનો ફોન પૂરો થઈ ગયો, એમાં દસથી પંદર મિનિટ તો મિનિમમ બીજી કંઈક પણ જતી હોય. તો આવી રીતે મારો આખો દિવસ વ્યસ્ત શેડ્યુલનો જતો હોય, આમાં બીજી વખત જવાબ દેવા શક્ય નથી હોતા. માટે જ્યારે મોકલો ત્યારે યાદ રાખો, બધું એકી સાથે મોકલો, એટલે હું તમને વ્યવસ્થિત સાંભળી અને ન્યાય આપી શકું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.